એક અઠવાડિયા અગાઉ વલસાડની જૂની કલેક્ટર ઓફિસ પાસે મૂકેલી NANO કારની ચોરી થવાની ઘટના બનતા સિટી પોલીસની ટીમે 150થી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા બાદ બાતમી મળી કે કાર ચોરીનો આરોપી ધરમપુર વલસાડ થઈ પારડી જવાનો હોવાથી પોલીસની ટીમે વલસાડના અટક પારડી વાંકી નદી પાસેથી સુખલાનો આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડના અબ્રામા સુદાનગર પ્લોટ નંબર 15 પોલીસ હેડક્વાર્ટર રોડ પર ફૈઝલ મુનાવર શેખ જે રહે છે. તારીખ 27/5/2025ના રોજ વલસાડના જૂની કલેક્ટર ઓફિસ પાસે પોતાની NANO car number GJ 15 CF 5591ને પાર્ક કરી વલસાડ સિટી પોલીસ મથકમાં કામ અર્થે ગયો હતો. જે બાદ પરત આવી જોઈ તો પાર્કિંગવાળી જગ્યામાં પોતાની કાર જોવા નહીં મળતા વલસાડ સિટી પોલીસ મથકમાં ચોરી અંગેની ફરિયાદ નોંધાવી હતી. ચોરી અંગે વલસાડ સિટી પોલીસ મથકના પ્રથમ તપાસ કરનાર પીઆઈ બીડી જીત્યા, જે બાદ પીઆઈ ડીડી પરમાર તેમજ તેમની સર્વેલન્સની ટીમ સાથે જિલ્લાના 150થી વધુ સીસીટીવી કેમેરામાં વાહન અંગે તપાસ કરવામાં આવી હતી. વાહન ચોરી કરનાર આરોપી કપરાડા સુખાલા વિસ્તારનો હોવાનું જાણ થઈ હતી. જે અંગે વલસાડ સિટી પોલીસ મથકના કર્મચારીને બાતમી મળી કે ચોરી થયેલ NANO કાર કોઈ ઈસમ ધરમપુર બાજુથી વલસાડ થઈ પારડી જનાર છે. જે બાતમી આધારે NANO કાર સાથે આરોપી હિતેશ છોટુભાઈ પટેલ, જે નિશાળ ફળિયું રહેવાસી છે સુખલાને વલસાડના અટક પારડી પાસેના વાંકી નદીના પુલ પાસે સર્વિસ રોડ પાસેથી કાર સાથે ઝડપી પાડ્યો હતો. આરોપી હિતેશ પટેલની પોલીસે પૂછપરછ કરતા તેમણે 2019ની સાલમાં NANO કારના ત્રણ હપ્તા ભરી ન શકવાને કારણે ગાડી ફાઇનાન્સ દ્વારા રિકવર કરવામાં આવેલ હતી. ત્યારબાદ પણ આરોપી હિતેશ છોટુભાઈ નામે સદર ગાડીના ઈ ચલણ આવતા હોય, જેથી પોતાની કાર વલસાડની જૂની કલેક્ટર કચેરી બહાર પાર્કિંગ કરેલી જોવા મળતા તેમણે ડુપ્લિકેટ ચાવી વડે કારની ચોરી કરી ગયો હતો. પોલીસે આરોપી હિતેશ છોટુ પટેલ પાસેથી 50,000 રૂપિયાની NANO કાર, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 મળી કુલ 55,000ના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપી હિતેશ પટેલ સામે નાના પોઢા પોલીસ મથક અને પલસાણા પોલીસ મથકમાં દારૂના કેસ નોંધાયા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.